નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના રાયપુર પ્રાથમિક શાળાને તાળાબંધી થતા બદલી કરાયેલા બે શિક્ષકો પૈકી એક શિક્ષક પરત લાવવા ગ્રામજનોની માંગ કરવામાં આવી છે. હિંમતનગર તાલુકાની રાયપુર પ્રાથમિક શાળાને તાળાબંધી વાગી ગઈ છે, જે અંતર્ગત બદલી કરાયેલા બે શિક્ષકો પૈકી એક શિક્ષકને પરત લાવવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. છેલ્લા એક વર્ષથી શિક્ષકો વચ્ચે ઝઘડા થતા હતા, જે અંતર્ગત શિક્ષણ વિભાગે એક મહિલા અને એક પુરુષ શિક્ષકની બદલી કરી હતી. અગાઉ પણ શિક્ષકોની બદલી થતા તાળાબંધી કરવામાં આવી હતી, તો બદલી થયા બાદ હવે એક શિક્ષકની બદલી રોકવા માટે ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે કે જેમાં પટેલ મનોજકુમાર નામના શિક્ષકની બદલી રદ કરવા ગ્રામજનોએ માંગ કરી છે.
બોલો સાહેબ, બાળકો શું કરવાનું છે? શું કરવાનું છે?
મનોજભાઈ સાહેબ આવીને તો જ અમે નહીં આવીએ.
મનોજભાઈ સાહેબ આવશે તો જ સારામાં આવશે એમ ને? બોલો.
અમારે કોઈ નહીં જતું, મનોજભાઈ સાહેબ જ જવું. અમારે કોઈ બીજો શિક્ષક નહીં જોતો. અમારા બીજો કોઈ શિક્ષક જોતો નહીં, અમારે મનોજભાઈ સાહેબ જ જોવું.
બસ આપણે મનોજભાઈ સાહેબ જોઈએ શાળામાં. સાહેબની કોઈ તકલીફ નથી. ખોટી રીતના આ સાહેબને બદલી કરવામાં આવી છે, એટલે બાળકોનું કહેવું એવું થાય છે કે અમે મનોજભાઈ સાહેબ સ્કૂલમાં પાછા આવીએ તો જ બાળકો શાળામાં આવશે, બાળકો આવશે નહીં. બાળકોનું કહેવું એવું થાય છે.
બીજી વાત કે 17થી 18 વર્ષ આ સાહેબને અહીંયા નોકરી કરવામાં થયો. મોટા મોટા છોકરા અહીંયાના હાથમાં ભણીને ગયા છે, તો આજે 3 વર્ષથી આ શોથી પ્રોબ્લેમ ઊભો થયો આ બેન આવ્યો.
અને ગામજનોનું કહેવું એવું થાય છે કે એ શિક્ષક પાછો શાળામાં આવશે તો જ શાળાનું તારું ખોલવામાં આવશે. ત્યાં સુધી બાળકો એ શાળામાં નહીં આવે કે ત્યાં સુધી શાળાએ નહીં ખુલે, એનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી. ગામની અંદર 3-4 વ્યક્તિ એવા છે કે ક્રોસમાં સાહેબોને ખોટી ખોટી રીતના ક્રોસમાં અરજી આપે છે. ગામજનોને એક જ માંગ હતી કે એક બેનની તકલીફ હતી, એ બેન માટે ગામજનોએ અરજી આપી હતી. તો ગામજનો 3-4 જણા છે, ખોટી ખોટી રીતના ક્રોસમાં અરજી આપી અને સાહેબને બદલી કરવામાં આવી છે.
અમારા મનોજભાઈ સાહેબ પાછા લાવવાના છે. મનોજભાઈ સાહેબ નહીં આવતા અમે શાળામાં નહીં આવીએ. મનોજભાઈ સાહેબ નહીં આવું તો અમે શાળામાં નહીં આવીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.